આણંદ મહાનગરપાલિકાના અમલીકરણ બાબતે અમો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદના રહેવાસીઓ, આ જિલ્લાના ચૂંટાયેલા માનનીય સાંસદશ્રીને, આણંદ વિધાનસભાના ચૂંટાયેલા માનનીય ધારાસભ્યશ્રીને, નવનિયુક્ત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને તથા રાજ્યની એકસો ને બાસઠ સીટો ધરાવતી મજબૂત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને તથા કેન્દ્રની શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકારને પૂછવા માંગીએ છીએ કે એક અગાઉના વર્ષોમાં જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની માંગણી કરતી હતી, તો હવે કેમ ફરી ગઈ? બીજું, ગુજરાત રાજ્યમાં જ્યારે શ્રી નરેન્દ્ર મોદીની સરકાર હતી ત્યારે વખતો વખત નરેન્દ્રભાઈ મોદી તથા તેઓની સરકારના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તથા અન્ય મંત્રીશ્રીઓએ સરદાર પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપીશું તેવી વાતો અને વચનો આપ્યા હતા, તો હવે શ્રી સરદાર પટેલ સાથે દગો કેમ? ત્રીજું, સરદાર સાહેબના નામના ઉપયોગ કરી સત્તાના શિખરો ઉપર બિરાજમાન થયા બાદ રિનોવેશનના નામે મોટેરા સ્ટેડિયમ ઉપરથી શ્રદ્ધાંજલિ અર્થે અપાયેલા સરદાર પટેલના નામને ઉતારી દીધું અને હવે શ્રી સરદાર પટેલના ગામને આઝાદ ભારતના નકશામાંથી જ ભૂસી નાખ્યું, તો સરદાર પટેલનું આવું અપમાન કેમ? સરદાર પટેલ સાથે આવી છેતરપિંડી શા માટે? ચોથું, ગામડા, ખેતી અને ખેડૂતોનો વિનાશ કરી કર્યો વિકાસ સાધવાનો છે, કોના માટે? પ્રજા માટે કે બિલ્ડરો માટે? પાંચમું, સભ્યતા અને સંસ્કૃતિના ભોગે અર્બન ડેવલપમેન્ટના સરકાર દ્વારા સપના બતાવવામાં આવે છે, તેનો ફાયદો કોને? ગ્રામજનોને કે ઉદ્યોગપતિઓને? આ અંગે પર્યાવરણ માટે જવાબદાર કોણ? છઠ્ઠું, આણંદની આસપાસના તમામ ગામો વિકસિત જ છે. તમામ ગ્રામ પંચાયતો સરકારના આ નિર્ણય સામે વિરોધના ઠરાવ કરી ચૂકી છે. મહાનગરપાલિકામાં સમાવવાના મુદ્દે સહમતિ આપી નથી, તો જનમતની વિરુદ્ધ આ નિર્ણય કેમ, કોના માટે? સમગ્ર ચરોતર પંથકમાં એંસીના દાયકાથી કરમસદ શિક્ષિત, વિકસિત અને સમુદ્ર છે, તો વિકસિત ગામનો વિનાશ કરવા પાછળના મનસૂબો શું છે? સરકારની ખુશામતમાં આનંદ ફાનંદમાં મહાનગરપાલિકાના ફાયદાઓ ગણાવતા લોકોને પૂછવા માંગીએ છીએ કે મહાનગરપાલિકા થવાથી પ્રજાને શું ફાયદો થશે? ટેક્સમાં વધારો થશે કે ઘટાડો? મિલકત ટ્રાન્સફર ફીમાં વધારો થશે કે ઘટાડો? જન્મ, મરણ તથા અન્ય દાખલાઓની ફીમાં વધારો થશે કે ઘટાડો? મહાનગરપાલિકામાં થતા કામો નાના કોન્ટ્રાક્ટરને મળશે કે બિલ્ડરોને? આ જ રીતે સપના બતાવી અગાઉના વર્ષોમાં બાકરોલ ગ્રામ પંચાયતને આણંદ નગરપાલિકામાં ભેળવી દેવામાં આવી હતી. આજે તેના વિકાસથી બાકરોલની પ્રજા ખુશ છે કે પસ્તાય છે તેની પણ જાણકારી આપે. શું ગ્રાન્ટની લાલચમાં ગામ વેચી દેવાય? ગુજરાતના ગુજરાતની તમામ જનતાને, માતાઓ, બહેનોને, વડીલોને તથા યુવાનોને, ગુજરાતના તમામ પક્ષના આગેવાનો તથા નેતાઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો સરદાર સૌના હોય, જો આદર્શ હોય ને જો સરદાર સાહેબનું નિસ્વાર્થ ભાવનાથી રાષ્ટ્રને સમર્પિત જીવન હોય એમ માનતા હોય, તો પ્રખર સ્વતંત્ર સેનાની, આઝાદ ભારતના ઘડવૈયા, લોહ પુરુષ એવા આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ હિન્દુસ્તાનના નકશામાંથી ના ભૂસાવવું જોઈએ. તો સરકારના આ નિર્ણયનો જાહેર વિરોધ વ્યક્ત કરી સમર્થન કરશો તેવી આશા સ જય સરદાર. જો સરકારની મંશા સરદાર પ્રત્યે સાફ હોય તો માંગ આ સરકારે પુનઃ વિચારણા કરી સરદાર પટેલના ગામની ઓળખ ટકાવી રાખવા માટે મહાનગરપાલિકાને કરમસદ મહાનગરપાલિકા જાહેર કરે અથવા તો કરમસદને અલગ તાલુકો જાહેર કરે. મિથલેશ અમીન, અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ, કરમસદ, ગુજરાત. પટેલના વતન ગામ કરમસદના રહેવાસીઓ આ જિલ્લાના ચૂંટાયેલા માનનીય સાંસદશ્રીને, આણંદ વિધાનસભાના ચૂંટાયેલ માન્ય ધારાસભ્યશ્રીને, નવનિયુક્ત મહાનગરપાલિકા કમિશનરશ્રીને તથા રાજ્યની એકસો બાસઠ જિલ્લા સીટો ધરાવતી મજબૂત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને તથા કેન્દ્ર શ્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારને પૂછવા માંગીએ છીએ કે એક વર્ષ અગાઉના અગાઉના વર્ષોમાં જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી શ્રી સરદારભાઈ ભલે સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની માંગણી કરતી હતી, તો હવે કેમ ફરી ગઈ? ગુજરાત રાજ્યમાં જ્યારે શ્રી નરેન્દ્ર મોદીની સરકાર હતી ત્યારે વખતો વખત નરેન્દ્રભાઈ મોદી તથા તેઓની સરકારના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તથા અન્ય મંત્રીશ્રીઓએ શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપીશું તેવી વાતો અને વચનો આપ્યા હતા, તો હવે શ્રી સરદાર પટેલ સાથે દગો કેમ? સરદાર સાહેબના નામનો ઉપયોગ કરી સત્તાના શિખરો ઉપર બિરાજમાન થયા બાદ રિનોવેશનના નામે મોટેરા સ્ટેડિયમ ઉપરથી શ્રદ્ધાંજલિ અર્થે અપાયેલા સરદાર પટેલના નામને ઉતારી દીધું ને હવે શ્રી સરદાર પટેલના ગામને આ આઝાદ ગામના નકશામાંથી ભૂખી નાખ્યું. અને જો સરદાર પટેલનું આવું અપમાન કેમ? સરદાર પટેલ સાથે આવી છેતરપિંડી શા માટે? ગામડા, ખેતી અને ખેડૂતનો વિનાશ કરી કયો વિકાસ સાધવાનો છે? કોના માટે? પ્રજાઓ માટે કે બિલ્ડરો માટે? સભ્યતા અને સંસ્કૃતિનો ભાગે અર્બન ડેવલપમેન્ટના સરકાર દ્વારા સપના બતાવવામાં આવે છે, તેનો ફાયદો કોને? ગ્રામજનોને કે ઉદ્યોગપતિઓને? આ અંગે પર્યાવરણ માટે જવાબદાર કોણ? આણંદની આસપાસના તમામ ગામો વિકસિત છે. તમામ ગ્રામ પંચાયતો સરકારના આ નિર્ણય સામે વિરોધના ઠરાવ કરી ચૂકી છે. મહાનગરપાલિકામાં સમાવવાના મુદ્દે સહમતિ આપી નથી, તો જનમતની વિરુદ્ધ આ નિર્ણય કેમ? કોના માટે? સમગ્ર ચરોતર પંથકમાં એંસીના દાયકાથી કરમસદ શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ છે, તો વિકસિત ગામના વિનાશ કરવા પાછળનો મનસૂબો શું છે? સરકારની ખુશામતમાં આનંદ ફાનનમાં મહાનગરપાલિકાના ફાયદાઓ ગણાવતા લોકોને પૂછવા માંગીએ છીએ કે મહાનગરપાલિકા થવાથી પ્રજાને શું ફાયદો થશે? ટેક્સમાં વધારો થશે કે ઘટાડો? મિલકત ટ્રાન્સફર ફીમાં વધારો થશે કે ઘટાડો? જન્મ મરણ તથા અન્ય દાખલાઓની ફીમાં વધારો થશે કે ઘટાડો? મહાનગરપાલિકામાં થતા કામો નાના કોન્ટ્રાક્ટરને મળશે કે બિલ્ડરોને? આ જ રીતે સપના બતાવી અગાઉના વર્ષોમાં બાકરોલ ગ્રામ પંચાયતને આણંદ નગરપાલિકામાં ભેળવી દેવામાં આવી હતી. આજે તેના વિકાસથી બાકરોલની પ્રજા ખુશ છે કે પસ્તાય તેનો પણ જાણકારી આપો. શું ગ્રાન્ટની લાલચમાં ગામ વેચી દેવાય? ગુજરાતના ગુજરાતની તમામ જનતાને, માતાઓ, બહેનો, વડીલોને તથા યુવાનોને, ગુજરાતના તમામ પક્ષના આગેવાનો તથા નેતાઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો સરદાર સૌના હોય, જો આદર્શ હોય અને જો સરદાર સાહેબનું નિસ્વાર્થ ભાવનાથી રાષ્ટ્રને સમર્પિત જીવન હોય, એમના માનતા હોય, તો પ્રખર સ્વતંત્ર સેનાની, આઝાદ ભારતના ઘડવૈયા, લોહ પુરુષ એવા આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ હિન્દુસ્તાનના નકશામાંથી ના ભૂસાવવું જોઈએ. તો સરદારના આ નિર્ણયનો જાહેર વિરોધ વ્યક્ત કરી સમર્થન કરશો એવી આશા સહ જય સરદાર.
જો સરકારની મંશા સરદાર પ્રત્યે સાફ હોય તો માંગ આ અંગે સરકાર પુનઃ વિચારણા કરે, સરદાર પટેલના ગામની ઓળખ ટકાવી રાખવા માટે મહાનગરપાલિકાને કરમસદ મહાનગરપાલિકા જાહેર કરે અથવા તો કરમસદને અલગ તાલુકો જાહેર કરે. મિથલેશ અમીન, અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ, કરમસદ, નડિયાદ.
સરદાર. આણંદ મહાનગરપાલિકાના અમલીકરણ બાબતે આજે અમો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદના રહેવાસીઓ આણંદ જિલ્લાના ચૂંટાયેલા માનનીય સાંસદશ્રી, આણંદ વિધાનસભાના ચૂંટાયેલા માનનીય ધારાસભ્યશ્રી, નવનિયુક્ત મહાનગરપાલિકાના કમિશનરશ્રી તથા રાજ્યની એકસો બાસઠ સીટો ધરાવતી મજબૂત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને તથા સરદાર પ્રેમી કહેવાતી સરદાર પ્રેમી મોદી સરકારને પૂછવા માગીએ છીએ કે અગાઉના વર્ષોમાં જ્યારે કેન્દ્રમાં યુપીએ સરકાર હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી જ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની માગણી કરતી હતી, તો આજે ફરી કેમ નહીં? ગુજરાત રાજ્યમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારે વખતો વખત નરેન્દ્રભાઈ મોદી તથા તેઓની સરકારના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તથા અન્ય મંત્રીઓ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને સ્પેશિયલ દરજ્જો આપીશું તેવી વાતો અને વચનો કરેલા, તો હવે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે દગો કેમ? સરદાર સાહેબના નામનો ઉપયોગ કરી સત્તાના શિખરો ઉપર બિરાજમાન થયા બાદ પ્રથમ તો રિનોવેશનના નામે મોટેરા સ્ટેડિયમ ઉપરથી શ્રદ્ધાંજલિ અર્થે અપાયેલ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉતાર્યું અને હવે શ્રી સરદાર પટેલના ગામને જ આઝાદ હિન્દુસ્તાનના નકશામાંથી ભૂસી કાઢવાનું કાવતરું કર્યું અને ભૂસી કાઢ્યું, તો સરદાર પટેલ સાથે આવી છેતરપિંડી કેમ? બીજી એક વાત છે કે ગામડા, ખેતી અને ખેડૂતનો વિનાશ કરીને કયો વિકાસ સાધવાનો છે? કોના માટે? આ પ્રજા માટે છે કે બિલ્ડર માટે? સભ્યતા અને સંસ્કૃતિના ભોગે અર્બન ડેવલપમેન્ટના જે સપનાઓ સરકાર બતાવી રહી છે તેનો ફાયદો કોને થશે? આમ જનતાઓને કે ઉદ્યોગપતિઓને? આણંદની આસપાસના તમામ ગામો વિકસિત જ છે. તમામ ગ્રામ પંચાયતો સરકારના નિર્ણયની સામે વિરોધ કરી ચૂકી છે, આ અંગેના ઠરાવો પણ કરી ચૂકી છે, તો જનમતની વિરુદ્ધ આ નિર્ણય લેવાનો મનસૂબો શું છે? સમગ્ર ચરોતર પંથકમાં એંસીના દાયકાથી કરમસદ શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ ગામ છે, તો આ વિકસિત ગામનો વિનાશ કરી એની પાછળના મનસૂબાઓ શું છે?
સરકારની ખુશામતમાં અને આનંદ પાનંદમાં મહાનગરપાલિકાના ફાયદાઓ ગણાવતા લોકોને પૂછવા માગીએ છીએ કે મહાનગરપાલિકા થવાથી પ્રજાને શું ફાયદો થશે? ટેક્સમાં વધારો થશે કે ઘટાડો? મિલકત ટ્રાન્સફર ફીની અંદર વધારો થશે કે ઘટાડો? જન્મ મરણના દાખલા છે, લગ્નના પ્રમાણપત્રો છે, એ સર્ટિફિકેટોના ફીઓમાં વધારો થશે કે ઘટાડો? અને જો મહાનગરપાલિકા બનશે તો મહાનગરપાલિકાની અંદર કામ કરતા નાના કોન્ટ્રાક્ટરોને જગ્યા મળશે કે મોટા બિલ્ડરોને? આ એક પ્રાણ પ્રશ્ન છે. અને શું છેલ્લો પ્રશ્ન, શું ગ્રાન્ટની લાલચમાં ગામ વેચી દેવાય? ગુજરાતની તમામ જનતાઓને સરદાર વલ્લભભાઈ પટેલના ગામેથી માતાઓને, બહેનોને, વડીલોને, યુવાનોને તથા ગુજરાતના તમામ પક્ષના આગેવાનોને તથા નેતાઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો સરદાર સૌના હોય અને જો સરદાર આદર્શ હોય, જો સરદારે નિસ્વાર્થ ભાવનાથી પોતાનું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું હોય એવી જો આપણી લાગણી હોય, તો આઝાદ ભારતના ઘડવૈયા લોહ પુરુષ એવા શ્રી આપણા સૌના લોકલાડીલા સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને મહાનગરપાલિકામાં ભેળવી અને તેનો નાશ ના થાય તે માટે સૌએ પોતાનો વિરોધ જાહેર વ્યક્ત કરવો અને આંદોલનની અંદર સહકાર આપે એવી આશા સહ આપ સૌને જય સરદાર.
જી, આપનું નામ, પરિચય ને શું છે બીજી વિષય આપણો?
જય સરદાર. મારું નામ મહર્ષિ પટેલ છે. હું કરમસદનો નાગરિક છું. સરદાર વલ્લભભાઈ પટેલના અસીમ કૃપાથી જે આજુબાજુમાં ડેવલપમેન્ટ, આજુબાજુના ગામે જે ડેવલપમેન્ટ કર્યું એ સરદાર પટેલના આદેશથી જે વલ્લભ વિદ્યાનગર બન્યું, જે જીઆઈડીસી સ્થપાઈ, જે સહકારી કોઓપરેટિવ સેક્ટર સ્થપાયું, તો એ સરદાર સાહેબના એક વિચારો હતા તારે એ બધું કામ થયું. અત્યારે ભાજપ સરકારે જે સરદાર સાહેબના વિચારો લઈને, જે આગળ લઈને જે વોટો માગ્યા, એમાં સ્ટેચ્યુ બનાવી દીધું, બધે કરી દીધું, પણ હવે સરદાર સાહેબનું ત્યાં સ્ટેડિયમ પરથી નામ ઉતારી દીધું, એરપોર્ટ પરથી નામ ઉતારી દીધું. હવે એ વાત એવી આવી કે હવે કરમસદમાંથી પણ નામ કાઢી નાખ્યું. હવે સરદાર પટેલ, હવે કોઈ પૂછે કે સરદાર પટેલ ક્યાં જન્મ્યા હતા, તો એ કહેવાનું નડિયાદ જન્મ્યા હતા. નડિયાદ ક્યાં હતા કે એ મહાનગરપાલિકા. અને કરમસદને એમનું શું નેટિવ એમનું, તો કે કરમસદ. પણ કરમસદ ક્યાં આગળ હતા? તો કે કરમસદ આ પહેલાં હતું, હવે આણંદ થઈ ગયું.
એટલે હવે ઐતિહાસિક ધરોહર નીકળી નીકળી જાય થઈ થઈ જાય છે અને એનું એક પાટીદાર સમાજનું એક છ ગામનું જે એક બંધારણ છે એમાં પણ એક તૂટ દેખાય છે. તો અમે સરકારને એટલી માંગણી કરીએ છીએ કે તમે જે આ આણંદ મહાનગરપાલિકા બનાવો છો તો એને તમે કરમસદ મહાનગરપાલિકા બનાવો, અને એવી રીતે જો તમે સરદારના સાચા અર્થમાં જો તમે સરદારને સાચો પ્રેમ કરતા હોય કે તો તમે જો મૂર્તિને ત્યાં આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય ને માનતા હોય, બરાબર ને, મોદી સાહેબનો એ વિચાર હોય કે સરદાર સાહેબનું મોટું થાય તો સરદાર સાહેબના કરમસદને જ મહાનગરપાલિકા જાહેર કરે. અને જો એ ઈચ્છા મનસા ના ધરાવતા હોય એની, તો એ તાલુકો જાહેર કરે. પણ આ માંગ અમારી સ્પષ્ટ રહેશે કે કરમસદ મહાનગરપાલિકા બને અથવા તાલુકો બને. જય સરદાર.
બીજો.